Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો નડિયાદ નગરપાલિકાને રાજ્ય સરકાર દ્વારા મહાનગરપાલિકા બનાવવામાં આવતા નડિયાદમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. નડિયાદ સંતરામ મંદિર પાસે આતશબાજી કરવામાં આવી. નડિયાદ મહાનગરપાલિકા બનાવવામાં 8 મહિના જેટલો સમય લાગશે. ઉત્તર સંડા, ગુતાલ, પીપલગ, ડભાણ જેવા ગામોનો આ પાલિકામાં સમાવેશ થઈ શકે છે. બુલેટ ટ્રેનનું પ્રથમ સ્ટેશન ગુતાલ પાસે આવેલું છે, જેથી આગામી દિવસોમાં મહાનગરપાલિકાને કારની નાગરિકોને ઘણો લાભ મળવાની શક્યતા છે.
આજે નડિયાદ માટે ખૂબ મોટો આનંદનો વિષય છે. આજે Gujarat સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબે હાઉસની અંદર નડિયાદ નગરપાલિકાને અને પોરબંદર નગરપાલિકાને બંનેને મહાનગરપાલિકા તરીકે જાહેર કરી છે. ત્યારે નડિયાદની પ્રજા, ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો ખૂબ ખૂબ આવકારે છે અને ભૂપેન્દ્રભાઈ સાહેબને અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે નડિયાદને આપે મહાનગરપાલિકા જાહેર કરી. સાથે સાથે અમારા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબે પણ રજૂઆત કરી હતી નડિયાદ માટે, એમનો પણ અમે આભાર માનીએ છીએ.
સૌપ્રથમ તો આ એટલું સુંદર કામ છે ને અમારા 6 ટર્મના ધારાસભ્યની કારકિર્દીનું આ હું શ્રેષ્ઠ કામ ગણાવીશ કે જેનો લાભ વિરોધ કરનારા લોકોને પણ મળવાનો છે. કુલ મળીને કોર્પોરેશન બન્યા બાદ રાજ્યની સાથે સાથે કેન્દ્રની સરકારના પણ સીધા લાભ આમાં મળવાના છે. આ એક ખૂબ જ નડિયાદ માટે સારું કામ છે. સરકાર બે ડગલા આગળ આવીને નડિયાદને વધુ વિકસાવવા માટેનો આ એક ઉત્તમ પ્રયત્ન છે. હું આપના માધ્યમથી નડિયાદની સમગ્ર જનતાને એટલું કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટી એ નડિયાદના વિકાસ માટે હાથ લાંબો કર્યો છે, તો આપ પણ હાથ લાંબો કરી નડિયાદને સ્વચ્છ બનાવવા માટે અને સુંદર બનાવવા માટે કોર્પોરેશન બને છે તેમાં સહકાર આપે અને આપણે સૌ આને એક ઉત્સવ તરીકે લઈએ અને આવનારા દિવસોમાં પંકજભાઈના, ભૂપેન્દ્રભાઈના, પાટીલ સાહેબના, નરેન્દ્રભાઈના, અમિતભાઈના હાથ આપણે વધુ મજબૂત.
સ્માર્ટ સિટીની માત્ર વાતો કરતા સત્તાધારી ભાજપ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાંથી આજ દિન સુધી એક પણ સોલાર લાઇટ લગાવી નથી તેવા આક્ષેપ વિપક્ષે કર્યા હતા. ભાજપ સોલાર સિસ્ટમથી કરોડો રૂપિયા બચાવવાનો વાયદો કરે છે, છતાં છેલ્લા 5 વર્ષમાં 130.23 કરોડનું સ્ટ્રીટ લાઇટનું વીજ બિલનું ભારણ અમદાવાદ શહેર એમપીના બજેટમાં સોલાર લાઇટો લગાડેલી હતી, ત્યારે પણ હટાવી દીધી. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજ દિન સુધી એક પણ સોલાર લાઇટ લગાવી નથી. સત્તાધારી ભાજપ માત્ર સોલાર સિસ્ટમની મોટી મોટી પોકળ વાતો કરે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભાજપના સત્તાધીશો દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વિવિધ મિલકતો દ્વારા સ્ટ્રીટ લાઇટ પાછળ કરોડ રૂપિયા વીજ બિલના ચૂકવવામાં આવે છે. તેમજ વીજ બિલની રકમમાં ઘટાડો કરવા એનર્જી સેલ કાર્યરત છે. તે સેલ દ્વારા એનર્જી ઓડિટ પણ કરવામાં આવે છે. 5 વર્ષમાં માત્ર સ્ટ્રીટ લાઇટના વીજ બિલ પેટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટોરેન્ટ પાવરને રૂપિયા 113.72 કરોડ ચૂકવવા પડ્યા છે તેવો આક્ષેપ વિપક્ષે કર્યો છે.
एक तरफ भारतीय जनता पार्टी अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में कहीं ना कहीं सोलर सिस्टम को लेकर बड़े बड़े वादे करती है और ये कहा जाता है कि सोलर पैनल लगाने के बाद कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन की तिजोरी को फायदा हुआ है, यानी कि करोड़ों रुपए भारतीय जनता पार्टी ने बचाए हैं। लेकिन कहीं ना कहीं हकीकत कुछ दूसरी ही सामने आ रही है। अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन ने जितनी भी स्ट्रीट लाइट अहमदाबाद शहर में लगाई है, पिछले 5 वर्षों में 130 करोड़ रुपए स्ट्रीट लाइट का बिल अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा भरा गया है, जिसमें टोरेंट को 113 करोड़ रुपए दिए गए और Gujarat वीज कंपनी को 13 करोड़ रुपए दिए गए। कहीं ना कहीं ये साफ दर्शाता है कि सोलर पैनल की बड़ी बड़ी बातें सिर्फ और सिर्फ जुमला साबित हुई है। कहीं ना कहीं आज Gujarat नहीं, समग्र देश में गांव में भी सोलर स्ट्रीट लाइट लग रही है। एक तरफ देश के प्रधानमंत्री भी सोलर को लेकर कहीं ना कहीं अपनी बात पर काफी दबाव बनाते हैं, लेकिन अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी कुछ उल्टा ही काम करती है। अभी तक सबसे बड़ा चौंकाने वाला सच सामने ये आया है कि स्मार्ट सिटी की बातें करने वाली भारतीय जनता पार्टी ने आज तक अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में एक भी सोलर स्ट्रीट लाइट नहीं लगाई है। कांग्रेस पार्टी ये मांग करती है कि यदि स्ट्रीट लाइट सोलर लगाई होती तो आज 130 करोड़ का जो भार अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन की तिजोरी पर पड़ा है वो नहीं पड़ता। और कांग्रेस पार्टी ये भी मांग करती है कि आने वाले समय में समग्र देश में जब स्ट्रीट लाइटें सोलर हो रही हो तो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के भी स्ट्रीट लाइट्स को सोलर करना चाहिए।
અમેરિકામાં વસતા એનઆરઆઈઓમાં હરહંમેશ ભારત માટે લગાવ રહ્યો છે. વર્ષ દરમિયાન અનેક એનઆરઆઈ ભારતની મુલાકાતે આવતા હોય છે. અમેરિકામાં છેલ્લા 30 વર્ષથી રહેતા એનઆરઆઈ કનકસિંહ ઝાલા હાલ Gujarat ની મુલાકાતે આવ્યા છે. મૂળ પાટડી તાલુકાના જીજુવાડા ગામના વતની કનકસિંહે GTPL ની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે અમેરિકામાં વસતા ભારતીયોનો ભારત માટેનો અભિગમ અને વિચારો માટે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે એનઆરઆઈઓમાં હવે ભારત પ્રત્યેનો નજરિયો બદલાયો છે.
NarendraModiના વડાપ્રધાન બન્યા બાદ ભારતમાં ઘણો બદલાવ આવ્યો હોવાનું તેઓ જણાવે છે. ભારત દેશ હવે હરણફાળ વિકાસ કરી રહ્યું છે. સાથે તેમણે જણાવ્યું કે NarendraModiના વડાપ્રધાન બન્યા બાદ એનઆરઆઈઓ ખુશ છે, કેમ કે અમેરિકનોમાં ભારતીયો પ્રત્યે આદરભાવ વધી ગયો છે. ભારતીય વિદ્યાર્થીઓ માટે અમેરિકામાં વિપુલ તકો રહેલી છે. તેમણે જણાવ્યું કે ભારતમાં આગામી દિવસોમાં યોજાનાર લોકસભાની ચૂંટણીને લઈને પણ એનઆરઆઈઓમાં ભારે ઉત્સાહ છે અને તેમાં ભાગ લેવા પણ આવનાર છે.
ગુજરાતીઓ માટે જ્યાં ભણવા માટે આવે છે અમેરિકામાં, એમના માટે ઘણી સારી તકો છે કે એજ્યુકેશન કે ભાઈ માસ્ટર્સ માટે ત્યાં આગળ આવતા હોય છે, પોસ્ટ ગ્રેજ્યુએશન માટે. તો ત્યાંનો જે સેલરી, ત્યાંનું જે સ્ટાન્ડર્ડ, ત્યાં આગળ લોકોને બહુ જ ગમે છે અને ત્યાં જ સેટલ થાય છે કે ભાઈ બિઝનેસમેનના બાળકો હોય કે આઈપીએસ, આઈએસ કે મિનિસ્ટરના બાળકો હોય, કે ત્યાંનું વેધર, ત્યાં આગળ કે ભાઈ તમારે કોઈને સાહેબ સાહેબ કહેવાની જરૂર ના પડે અને ત્યાં ઓપોર્ચ્યુનિટી બહુ જ સારી છે કે ભાઈ 5 દિવસ મંડે ટુ ફ્રાઈડે જોબ કરે, સેટરડે સન્ડે પોતાની લાઈફ એન્જોય કરે, એટલે બાળકોને પણ ત્યાં બહુ જ ગમે છે. નરેન્દ્રભાઈ જ્યારે પહેલી વિઝિટ ત્યાં એમને ન્યુયોર્ક કરી, પછી સેન ફ્રાન્સિસ્કો કરી અને હમણાં વોશિંગ્ટન ડીસી આવ્યા હતા. તો હવે નરેન્દ્રભાઈ જે આપણે વાત કરીએ એ પ્રમાણે પેલા મદારીનો દેશ ગણવામાં આવતા, હવે એમને આપણી સંસ્કૃતિ, આપણું શું સંસ્કૃતિ હતી એનો ખ્યાલ આવે છે. તો આપણા માટે, ભારતીયો માટે એકદમ રિસ્પેક્ટ કરે છે. હવે ત્યાં કોંગ્રેસમેન હોય, સેનેટર હોય, તમે એમની ઓફિસમાં જાઓ તો તમને ગર્વપૂર્વક તમને વેલકમિંગ કરે છે. આ મેં નજરો નજર જોયું છે કે અમે જ્યારે કોંગ્રેસમેનની ઓફિસમાં જઈએ કે સેનેટરને મળવા માટે જઈએ અને એસે કે અમે તો ત્યાં યુએસ સિટીઝન છીએ, પણ એસે ભારતીય તરીકે તે રિસ્પેક્ટ એ લોટ. રિસન્ટલી અમારે તો ભારતમાં દર વર્ષે 2થી 3 વખતે આવવાનું થાય છે અને અમારા બીજા મિત્રોને પણ મળીએ, બેઠા હોઈએ, વાતો કરતા હોઈએ ત્યારે બધાનો એક જ સૂર હોય છે કે કેટલું ચેન્જ થઈ ગયું છે કે ભાઈ નરેન્દ્રભાઈ જ્યારથી પ્રાઇમ મિનિસ્ટર આવ્યા અને એમને બધી જે યોજનાઓ હતી, ચોખ્ખાઈ, સફાઈ અભિયાન, તો એનાથી અત્યારે ઇવન અમારા બાળકો જ્યારે હમણાં રિસન્ટલી જ આવ્યા હતા ત્યારે પણ એમને કહ્યું કે રોડ રસ્તા, ક્લીનનેસ, એરપોર્ટ ઉપર ઘણો સુધારો લાગ્યો. એટલે બધા એનઆરઆઈ પણ હેપી છે કે ભારતમાં ઘણો જ ચેન્જીસ આવ્યો છે. અમે એના માટે બહુ જ એક્સાઇટેડ છીએ, બધા જ એનઆરઆઈ અને ગુજરાતીઓ સ્પેશિયલ, કે ભાઈ આપણા નરેન્દ્રભાઈ પોતે આપણા Gujarat ના છે અને આપણા પોતાના છે. એટલે અમે એના ઇલેક્શન માટે સ્પેશિયલ એક મહિનો કે 2 મહિનાની રજા લઈ અને ઓવરસીઝ બીજેપીના ત્યાંથી બધા કાર્યકર્તાઓ પણ અહીંયા આવવાના છે અને હું પણ આવવાનો છું એમાં.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 8મી, 9મી અને 10મી માર્ચ સાબરમતી રિવરફ્રન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ ફેસ્ટિવલના ઉદ્ઘાટન સમારોહમાં બે પ્રખ્યાત કલાકારો દ્વારા આનંદદાયક છાઉ નૃત્ય પ્રદર્શન અને ફૂલ બસંત હશે. ફન ફેસ્ટ દરરોજ સાંજે લાઈવ કોન્સર્ટ બેન્ડ પરફોર્મ કરતા જોવા મળશે. વેલનેસ પેવેલિયન અને આધ્યાત્મિક પેવેલિયનનો સમાવેશ થાય છે. આ ફેવેલિયા ભોજન લેવા માટે તમારે 1500થી 3000 જેટલો ખર્ચ કરવો પડશે. રોયલ પેવેલિયનની વાત કરવામાં આવે તો ગોંડલ, લીંબડી, ગ્વાલિયર જેવા રાજ પરિવારના વંશજ દ્વારા તેઓના કિચનમાં તૈયાર થતું શાહી ભોજન આપવામાં આવશે. વેલનેસ પેવેલિયનમાં સેલિબ્રિટી શેફ ગૌતમ મહર્ષિ ઉપસ્થિત હશે. તેમાં ભારતીય ભોજન પીરસવામાં આવશે. ભોજન લેનાર વ્યક્તિનું આયુર્વેદિક રીતે મેડિકલ ચેકઅપ પણ કરાશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 8મી, 9મી અને 10મી માર્ચે 2024ના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જે ઇવેન્ટ છે, જે રીતે હેરિટેજ વર્લ્ડ સિટી અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ, પુસ્તક મેળો, ફ્લાવર શો, જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળેલ છે, એવી જ રીતે આ એક ચોથી ઇવેન્ટ અમે અહીંયા અમદાવાદ કોર્પોરેશન દ્વારા શરૂઆત કરવામાં આવી છે. અને આ ઇવેન્ટમાં અનેકાનેક નિષ્ણાતો, એમાં લગતી પત્રકાર અને જે લેખક બધા જ ભાગ લેશે. અને આ ઇવેન્ટમાં ખાસ બે પ્રકારની જે થીમ છે, એમાં એક લક્ઝરિયસ થીમ અને એક પ્રાદેશિક થીમ, એમાં જે અને એક ખાસ અનોખો કોફી પેવેલિયન બનાવવામાં આવ્યો છે, જેમાં કે લોકો એની મુલાકાત લઈ અને જે કોફી પ્લાન્ટ છે અને જે મુલાકાતમાં જે કોફી ઉકાળેલી કોફીનો પણ મજા ત્યાં માણશે.
અમદાવાદ કોર્પોરેશન દ્વારા ફૂડ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવે છે, જે 8, 9, 10, 2024 માર્ચના રોજ આયોજન થનાર છે. આ ફૂડ ફેસ્ટિવલમાં બે અલગ અલગ પ્રકારની થીમ હશે. પહેલી થીમ જનરલ પબ્લિક માટે હશે કે જેમાં પ્રાદેશિક સ્વાદ, એટલે કે Gujarat રાજ્ય, અમદાવાદ અને ભારતના અન્ય રાજ્યોનો જે જાણીતી ખાવા પીવાની વાનગીઓ છે તેના સ્ટોલ મૂકવામાં આવશે અને લોકો તેના ચૂકવણું કરીને તે ખાદ્ય પદાર્થના આનંદ લઈ શકશે. બીજો જે છે લક્ઝરી પેવેલિયન હશે કે જેમાં અમદાવાદની 15થી 20 જે 4 સ્ટાર, 5 સ્ટાર કેટેગરીની હોટલ કે ક્રુઝ છે તેની 5થી 7 આઇટમો સ્વાદ પૂરતી દરેક લોકોને આપવામાં આવશે.
આધ્યાત્મિક પેવેલિયનમાં જગન્નાથપુરી તેમજ વૃંદાવનના રાધારમણ મંદિર દ્વારા ભોજન પ્રસાદી આપવામાં આવશે. અહીં પરંપરાગત રીતે પંગત પાડી ભોજન પીરસવામાં આવશે. આ સાથે અહીં એક અનોખો કોફી પેવેલિયન હશે, જ્યાં મુલાકાતીઓને જીવંત કોફી પ્લાન્ટ, લણણી કરેલ લીલી કોફી બીન્સ, શેકવાની પ્રક્રિયા, અરેબિકા અને રોબસ્ટાની જાતો વચ્ચેનો તફાવત અને છેલ્લે તાજી ઉકાળેલી કોફીનો સ્વાદ માણવાથી લઈને કોફીની મુસાફરીનો અનુભવ મળશે. કાર્યક્રમમાં આવનાર મહાનુભાવોમાં અગ્રણી હસ્તીઓ પણ સામેલ થશે, જેમાં લંડનની Netflix star chef Asma Khan, Bangladesh TV star chef Nahid Usman, આંતરરાષ્ટ્રીય સ્તરે વખણાયેલી લેખક અને ખાદ્ય વિવેચક Rashmi Udaysinh, legendary chef Manjeet Gill, chef Suvir Saran હાજર રહેશે. રિપોર્ટર બ્રિજેશ દવે, અમદાવાદ. સમાચારમાં આગળ વાત કરીએ, ભાવનગર પશ્ચિમ વિધાનસભા અંતર્ગત આવતા અમુક વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાનું જાહેરનામું રાજ્ય સરકારે બહાર પાડ્યું છે. તેના પર ખુશી વ્યક્ત કરતા ધારાસભ્ય જીતુ વાઘાણીએ કહ્યું હતું કે રાજ્ય અને ભાવનગરમાં પણ નાગરિકોને સુખ અને શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્યની જવાબદારી છે અને જવાબદારી સરકાર નિભાવી રહી છે.
રાજ્ય અને ભાવનગરમાં પણ નાગરિકોની સુખ શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્ય સરકારની, ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારની જવાબદારી છે. મને આનંદ છે કે ભાવનગર શહેરમાં ખાસ કરીને મારો મત વિસ્તાર પશ્ચિમ અને પૂર્વના પણ ઘણા બધા વિસ્તારો જે બાકી રહેતા હતા, ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અશાંતધારા નાગરિક સમિતિ, એસડી જાની, કિરીટભાઈ મિસ્ત્રી, રામભાઈ, પૂર્વ મેયર મનહરભાઈ, ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર યુનિટના પ્રમુખશ્રીને સમગ્ર પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ વગેરે સતત ધારાસભ્ય તરીકે મને રજૂઆત કરેલી. સરકારમાં પણ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળેલા. મને કહેતા આનંદ છે કે ઐતિહાસિક નિર્ણય એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી દ્વારા લેવાનો છે. વિશેષ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનું છું. આપ સૌ જાણો છો કે ઘણી બધી કાયદાકીય પ્રક્રિયાઓ ને અંતે અશાંત ધારો લાગુ પડતો હોય છે. ખૂબ ઝડપથી, એટલે કે માત્ર 4-6 મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર પ્રક્રિયા એ પૂરી કરી મુખ્યમંત્રીશ્રીને મળ્યાને તુરંત જ એમણે સૂચનાઓ આપી અને આ અશાંત ધારાનું જાહેરનામું પણ ગઈકાલે ભાવનગર પશ્ચિમના ભાવનગર શહેરમાં એ બહાર પડી ગયું.
જીએસટી કૌભાંડનું મોસાળ બની ગયેલા ભાવનગરમાં અત્યાર સુધીમાં અબજો રૂપિયાના કૌભાંડ સામે આવતા તંત્રનું સફાળું જાગ્યું છે અને એમાંય પણ થોડા સમય અગાઉ ભાવનગર આવેલા મુખ્યમંત્રીએ પણ આ મામલે ટકોર કરી આવા લોકોને છોડવામાં નહીં આવે, જેને પગલે ભાવનગર જીએસટી વિભાગે 20 શખ્સો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો નોંધ્યો છે. Gujarat Control of Terrorism and Organisation Crime Act 2015 અંતર્ગત ભાવનગરમાં પ્રથમવાર આ ગુનો નોંધાયો છે, જેમાં આરોપીઓ દ્વારા લોકોને આર્થિક કે કોઈ યોજનાનો લાભ આપી તેના ચેડા કરેલ આધાર કાર્ડનો ઉપયોગ કરી પાન અને જીએસટી નંબર મેળવી કૌભાંડ આચરતા હતા.
ગરીબ અને અશિક્ષિત લોકો છે એમને ઝાંસામાં લઈ અને એમના પાન કાર્ડ અને આધાર કાર્ડનો દુરુપયોગ કરી અને નોંધણી દાખલાની જે ફાઇલ કહેવાય એવી એક ફાઇલ બનાવતા હતા અને એ ફાઇલ પછી નફો લઈને વેચી દેતા હતા. આવી એક મોડસ ઓપરેન્ડી જાણવા મળી. એટલે એ બધા જ માણસોને અમે આઈડેન્ટિફાઈ કર્યા, ત્યાં સ્પોટ વિઝિટ કરી અને એને અમે નામ આપ્યું આધાર 1.0 મિશન, જેમાં અમે ભાવનગર અને પાલીતાણાના પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કર્યા.
એટેન્ડ કરવા માટે કોઈ પણ બે ચાર્જશીટમાં કોગ્નિઝન્સ લીધેલું હોવું જરૂરી છે. એવા આપણને કુલ આરોપીમાંથી 20 આરોપી મળી આવેલા છે, એટલે 20 આરોપીની વિરુદ્ધમાં ગુજસીટોક એક્ટ આપણે દાખલ કરેલ છે. 7 તારીખ સુધી આરોપી જ્યાં સુધી પોલીસની કસ્ટડીમાં છે એ ઇન્વેસ્ટિગેશનમાં વધુમાં વધુ ડીપ જઈ શકાય, તપાસમાં પોલીસ બ્રોડર વેમાં વિચારી શકે એ દિશામાં પૂછપરછ કરવામાં આવી છે. એ જ રીતે 7 તારીખ સુધીમાં કોઈ મહત્ત્વના સમાચાર કે મહત્ત્વની કડી જો પોલીસના હાથમાં લાગે છે અથવા 7 તારીખ સુધીના જે પોલીસ રિમાન્ડ છે એ દરમિયાન ફરિયાદ પછી શું અપડેટ આ ગુનાઓમાં છે, બીજા કોઈ ટોળકી કે બીજા કોઈ નાગરિકો કે બીજી કોઈ ગેંગ આમાં સંડોવાયેલી છે કે કેમ, એ તમામ બ્રીફિંગ મીડિયાને કરી દેવામાં આવશે.
પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણ રાઠવા તેમના પુત્ર સાથે મંગળવારે કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાઈ ગયા. ત્યારે પાવી જેતપુર તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ રાઠવાએ કરેલ પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. તેમણે લખ્યું છે કે છોટાઉદેપુરની ત્રિપુટીને જ રાજ કરવાનું ભગવાને વરદાન લખી આપ્યું છે. પક્ષ ચાહે ગમે તે હોય. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરમાં સુખરામ રાઠવા, નારણભાઈ રાઠવા, મોહનસિંહ રાઠવાને રાઠવા ત્રિપુટી તરીકે ઓળખવામાં આવે છે.
આ પોસ્ટ વાયરલ કરવાનો મુખ્ય આશય એ હતો કે કોંગ્રેસના વર્ષો જૂના આ જિલ્લાના ત્રણેય ત્રિપુટી ધારાસભ્યશ્રીઓ એ ગઈકાલે એમાંના એક નારાયણભાઈ રાઠવા સાહેબ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે અને એના લીધે અને એના પહેલાં પણ મોહનસિંહ રાઠવા સાહેબના પુત્ર રાજેન્દ્રભાઈ રાઠવા સાહેબ પણ ખેસ ધારણ કરીને ધારાસભ્ય સાહેબ બન્યા અને બીજી વાર નારાયણભાઈ ગઈકાલે જોડાયા. એનાથી અમને ખૂબ આનંદ થયો છે. ખરેખર હવે એક બાકી રહે છે જે સુખરામભાઈ રાઠવા સાહેબ, એ પણ નજીકના દિવસોમાં આવી જાય, જેથી અમારા જ્ઞાતિભાઈ ફરી આ જિલ્લાનું રાજ કરે અને આ જિલ્લાનો વિકાસ કરે એવી અમારી લાગણી છે. પરંતુ સાથે સાથે થોડુંક દુઃખ પણ થયું છે. દુઃખ એ થયું છે કે ભારતીય જનતા પાર્ટીના જે જૂના કાર્યકરો છે એ જૂના કાર્યકરોને ખરેખર ટિકિટ માટે ન્યાય મળે એ તો પાર્લામેન્ટરી બોર્ડનો વિષય છે, પરંતુ એમને ન્યાય મળે અને એમને ટિકિટ આપે એવી અમારી લાગણી છે.
Gujarat રાજ્યના 100 જેટલા ખંડ અધ્યાપકોએ Gujarat યુનિવર્સિટી બહાર દેખાવો કર્યા હતા. પોતાની વર્ષો જૂની માંગણીઓને લઈને અધ્યાપકોએ દેખાવો કર્યા. કાળા કપડાં પહેરીને હાથમાં સૂચક બેનરો સાથે પોતાનો રોષ વ્યક્ત કર્યો. અધ્યાપકોએ પ્રો ડેટા પ્રમાણે પગાર અને પેન્શનની માંગણી કરી. તેમણે આક્ષેપ કરતા કહ્યું કે પટાવાળા કરતાં ઓછા પગારમાં અમે કામ કરી રહ્યા છીએ. હવે જીવન રામ ભરોસે થઈ ચૂક્યું છે, એટલે અમે રામધૂન બોલાવીએ છીએ.
અમારી મુખ્ય બે માંગો છે અને અમારો જે સંવર્ગ છે લગભગ 100 અધ્યાપકોના નો એક અમારો વર્ગ છે અત્યારે, અને તમામની નોકરી 30 વર્ષ કરતાં વધુ નોકરી થઈ ગઈ હોય એવા લોકો છે અને 30 વર્ષથી અમારું સતત શોષણ થઈ રહ્યું છે. અમારી મુખ્ય સમસ્યા એ છે કે અમારે પ્રોરેટા પગાર અમને મળવો જોઈએ, એટલે કે ખંડ સમયના અધ્યાપકોને 1.5 લાખ રૂપિયા સુધીનો માસિક પગાર મળવો જોઈએ. એની જગ્યાએ અત્યારે અમને ફક્ત માસિક 8,400થી 25,200 રૂપિયા જેટલો નજીવો પગાર મળે છે. આ પગાર અમારી કોલેજોના પટાવાળા કરતાં પણ પગાર અમારો ઓછો છે અને અમને યુજીસી પ્રમાણે, હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે અમારી પેન્શનેબલ જોબ છે, અમને પેન્શન મળવું જોઈએ. એની જગ્યાએ જે લોકો અમારા મરી ગયા એ લોકોને મર્યા પછી એક રૂપિયો કંઈ નહીં, કોઈ લાભ નહીં, કોઈ નહીં, નોકરી ખતમ, બધું ખતમ. એટલે 8,400થી 25,200 પગારમાં અમારું સતત શોષણ થઈ રહ્યું છે.
સરહદી બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતી 3000 આશા બહેનોએ ફિક્સ વેતન સહિતના પડતર પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવ્યો છે. પાલનપુર ખાતે વિરોધ પ્રદર્શન બાદ આશા બહેનોએ ભૂખ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. આશા વર્કર બહેનોએ પોતાના પડતર પ્રશ્નોને લઈને બાયો ચડાવી છે. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોને 50% ટોપઅપ વધારો એપ્રિલ 2023થી આજ દિન સુધી મળ્યો નથી. એટલે કે 10 માસનો ટોપઅપ વધારો, ફિક્સ વેતન અને કાયમી કર્મચારી ગણવા સહિતની માંગણીઓને લઈને આશા વર્કર બહેનો વિરોધ પ્રદર્શન કરી રહી છે. છેલ્લા એક મહિનાથી કામકાજથી અળગા રહી હડતાળ પર ઉતરેલી બહેનો ધીરજ ખૂટતા આખરે આશા બહેનોએ ભૂખ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે.
અમારી માંગણી 50% ટોપઅપ વધારો અને 2500 વધારો 10-10 મહિનાથી આ બહેનોને ચૂકવાયા નથી. વારંવારની રજૂઆતો કરી છતાંય પણ હજુ સુધી આ બહેનોના વેતન ચૂકવાયા નથી. ગત એક મહિનાથી આ બહેનો કામગીરીથી અળગા રહીને હડતાલ કરી રહ્યા છે. તે છતાં હજુ ઘણા તાલુકામાં જ વધારો ચૂકવાયા છે. એ માટે આ બહેનોને હવે ધીરજ ખૂટી ગઈ છે, એટલે આ બહેનો આજે કલેક્ટર કચેરીથી અહીંયા ભૂખ હડતાલનો કાર્યક્રમ કરે છે.
અમે મહિલા સશક્તિકરણ બહેનો છીએ. કેટલાય દિવસથી અમે આવેદનપત્ર આપ્યા છીએ તો બી અમારું કોઈ સાંભળતું નથી. આજે અમે 28 તારીખના દિવસે ભૂખ હડતાલ ઉપર બેઠા છીએ. કેટલી બધી બહેનો છે, નાના નાના બાળકો છે, કોઈ બહેનો બિચારી વિધવા છે, કોઈ બહેનો બિચારી પોતાનું જીવન કઈ રીતે ગુજારતી હશે એ તો બહેનો જ જાણે છે. મોદી સરકાર તો ખુરશી ઉપર બેઠા છે, એમને તો એમને બધી જ માહિતી મળે છે, સેફટી મળે છે, એટલે એમને તો દુઃખ શું કહેવાય એ એમને ખબર જ નથી. અમારી માંગ એવી છે, અમારો ફિક્સ પગાર કરો, અમને બાકી જેટલું અમારું મહેનતનું ચૂકવણું બાકી છે એ અમારું ચૂકવણું અમને આપો. અમારા બાળકોને ભણાવવા માટે અમે મહેનત કરીએ છીએ અને સમયસર અમને પૈસા ના મળે તો અમારી નોકરી શું કામની? કોઈ બી આપણો પૈસો હોય, સમયસર પૈસો ના આવે તો એ પૈસો શું કામનો?
સાયબર ક્રાઇમની ઘટનામાં દિન પ્રતિદિન વધારો થતો જોવા મળી રહ્યો છે. સાયબર ગઠિયાઓ અલગ અલગ કિમિયા અપનાવી લોકો સાથે છેતરપિંડી આચરતા હોય છે. ત્યારે રાજકોટમાં પણ વધુ એક છેતરપિંડીની ઘટના સામે આવી ગઈ, જેમાં હોલિડે પેકેજના નામે રાજકોટના વેપારી સહિત 22 લોકો સાથે the park Pivera holiday કંપનીએ 22.75 લાખની છેતરપિંડી કર્યાનું સામે આવ્યું. જે બાદ સાયબર ક્રાઇમ પોલીસે આરોપી રાહુલ ગુપ્તાના સોશિયલ મીડિયા એકાઉન્ટના આધારે મોબાઈલ નંબર મેળવી તપાસ હાથ ધરી હતી અને આરોપી વડોદરાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટમાં ટૂર્સ અને ટ્રાવેલ્સના નામે એક ફરિયાદ અમને મળી હતી, જેમાં ફરિયાદીના કહેવા મુજબ એમને પાર્ક પ્રિવેરા પ્રાઇવેટ લિમિટેડ કરીને કંપનીના નામે અલગ અલગ નંબરોથી કોલ આવતો હતો કે જેમાં એમને આ જે ટૂર્સનું પેકેજ જે આ લોકો ઓનલાઈન સેલ કરતા હોય છે એ મેળવવા માટે થઈને એમને લાલચ આપવામાં આવી હતી અને એવી પ્રોમિસ થઈ હતી કે ભાઈ, અમે તમને વિયેતનામનું 6 દિવસ અને 7 નાઇટનું એ રીતનું પેકેજ અમે તમને આપશું, તો તમારે આટલા આટલા રૂપિયા ભરવા પડશે. ફરિયાદીએ વિશ્વાસમાં આવી અને ટોટલ 1.5 લાખ રૂપિયાનું જે ટ્રાન્ઝેક્શન છે એ આ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના જે પાર્ક પ્રિવેરાનું નામ આપતા હતા એનામાં કરેલું હતું. પણ તપાસ દરમિયાન એ ખબર પડી કે આ પાર્ક પ્રિવેરા પ્રાઇવેટ લિમિટેડ કરીને ખરેખર આવી કોઈ કંપની જેન્યુન હોય અને આ પ્રકારના પેકેજ ઓફર કરતી હોય એવું છે નહીં, અને આવી રીતે અલગ અલગ લોકોને ફોન કરી અને ફોનથી કોન્ટેક્ટ કરીને પોતે લોકો સાથે છેતરપિંડી કરતા હોય એવું અમારા ધ્યાને આવેલું હતું. ત્યારબાદ તપાસમાં આગળ વધી અને પાર્ક પ્રિવેરાનો જે મેઇન સૂત્રધાર છે, જેણે આ કંપનીની વેબસાઇટ બનાવી છે અથવા લોકો સાથે છેતરપિંડી માટે આ આખે આખું માળખું જે ઊભું કરેલું છે, તે રાહુલ ગુપ્તા કરીને જે છે એને વડોદરાથી સાયબર ક્રાઇમની ટીમે એની ધરપકડ કરેલી છે. રિમાન્ડ બાદ હાલ આરોપી જે છે એ જેલ હવાલે છે અને બીજા પણ અન્ય લોકો તરફથી પણ મને લાગે છે કે ઘણા બધા લોકો સાથે આ છેતરપિંડી થઈ હોય એવું અમારી જાહેરાત પછી ધ્યાને આવેલું છે.
બીસીસીઆઈએ પ્લેયર રિટેન્શન લિસ્ટ બહાર પાડ્યું, જેમાં ખેલાડીઓને કરારબદ્ધ કરવામાં આવ્યા. બીસીસીઆઈ સામે બાયો ચઢાવનાર શ્રેયસ આયર અને ઈશાન કિશનને કોન્ટ્રાક્ટની બહાર કરવામાં આવ્યા છે.
બીસીસીઆઈએ આજે ખેલાડીઓ માટે વાર્ષિક કોન્ટ્રાક્ટની જાહેરાત કરી. સૌથી મહત્વનો ફેરફાર એ હતો કે બીસીસીઆઈની સૂચનાને અવગણી મનમાની કરનાર ઈશાન કિશન અને શ્રેયસ આયર કોન્ટ્રાક્ટ લિસ્ટમાંથી પડતા મુકાયા છે. સૌથી ટોપ ગ્રેડમાં એ પ્લસમાં રોહિત શર્મા, વિરાટ કોહલી, જસપ્રીત બુમરાહ અને રવિન્દ્ર જાડેજાનો સમાવેશ કરાયો છે, જ્યારે એ ગ્રેડમાં 6 ખેલાડીઓનો સમાવેશ થાય છે, જેમાં આર અશ્વિન, મોહમ્મદ શમી, મોહમ્મદ સિરાજ, કે એલ રાહુલ, શુભમન ગિલ અને હાર્દિક પંડ્યાનો સમાવેશ થાય છે. ગ્રેડ બીમાં 5 ખેલાડીઓ, જેમાં સૂર્યકુમાર, ઋષભ પંત, કુલદીપ યાદવ, અક્ષર પટેલ અને વિક્રમી યશસ્વી જયસ્વાલનો સમાવેશ થાય છે. જ્યારે ગ્રેડ સી 15 ખેલાડીઓને અપાયો છે, જેમાં રિકુ સિંઘ, તિલક વર્મા, ઋતુરાજ ગાયકવાડ, શાર્દુલ ઠાકુર, શિવમ દુબે, રવિ બિશ્નોઈ, જીતેશ શર્મા, વોશિંગ્ટન સુંદર, મુકેશ કુમાર, સંજુ સેમસન, અર્શદીપ, KS Bharat, પ્રસિદ્ધ કૃષ્ણ, આવેશ ખાન અને રજત પાટીદારનો સમાવેશ કરાયો છે. કોન્ટ્રાક્ટ માટે મિનિમમ 3 ટેસ્ટ મેચ અથવા કોન્ટ્રાક્ટ માટે મિનિમમ 3 ટેસ્ટ મેચ અથવા 8 વન ડે અથવા 10 ટી20નો ક્રાઇટેરિયા છે, જેમાં ધ્રુવ જુરેલ અને સરફરાઝ માત્ર 2 જ ટેસ્ટ રમ્યા છે, ત્યારે પાંચમી ટેસ્ટ મેચ બાદ તેમનો પણ સમાવેશ કરાશે. બીસીસીઆઈએ દરેક ખેલાડીઓને જણાવ્યું કે જ્યારે નેશનલ ડ્યુટી પર ના હોય ત્યારે ડોમેસ્ટિક ક્રિકેટ રમવું જરૂરી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.